That is okay. પણ તમે વધારે સ્પીડથી ગાડી ચલાવો છો એના લીધે સામેનું કોઈક વ્યક્તિ છે જે બિચારો ટ્રાફિકનું બધું વ્યવસ્થિત નિયમોનું પાલન કરે છે, એના ઘરે કોઈક એનું પરિવાર એની રાહ જોવે છે, એ એને સંસ્કાર ઘરમાં રાખ્યા છે કે ના ભાઈ, આપણને બધું આ નિયમોનું પાલન કરશું તો જ આપણે સેફ લાઈફ જીવી શકીએ. આવો માણસ તમારા ભૂલના લીધે મરી જાય અથવા એને કંઈક પરમાનન્ટ ડિસેબિલિટી આવી જાય, that is not acceptable. અને આવી જિમ્મેદારી આપણા માથે આપણે કોઈ લેવા તૈયાર ના હોય અને લેવી નહીં જોઈએ. અને એટલા માટે એક વધારે રિસ્પોન્સિબલ સિટીઝન તરીકે આપણને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની જરૂર છે. इसलिए નહીં કે હમકો દંડ કરના પડતા હૈ યા સરકારે આટલા બધા હવે હજાર રૂપિયાનો દંડ થઈ ગયું એટલે આપણે ફોન પર વાત નહીં કરીએ, that is not a reason. और यंग जनरेशन को ऐसे रीज़न की ज़रूरत भी नहीं होनी चाहिए. મેં આવા લોકો જોયા છે. Gujarat is a very rich state. હું મહારાષ્ટ્રથી આવું છું. ગુજરાતમાં લોકો એવું પૂછે કે મહિને અગર ના હેલ્મેટ પહેરીએ તો પાસ મળે? સુરતમાં મેં આ સાંભળેલું છે. હવે આ વ્યક્તિને હસીએ કે રડીએ એવો પ્રશ્ન છે આ. ભાઈ, મહિનાનું પાસ બનાવી દઈશું, ચાલો હજાર રૂપિયા દંડ રોજના ત્રીસ હજાર ભરી નાખો, તમે ફોન પર વાત કરો, પણ જે દિવસે મરી જશો તો એનું પાસ ક્યાંથી મળે? આપણને આપણી જે વિચાર કરવાની પદ્ધતિ છે એને બદલવાની જરૂરિયાત છે. કેમ કે એઝ અ પોલીસ ઓફિસર મેં એક બાઇક પર ત્રણ છોકરા, મારું પહેલાં જમ્મુ કાશ્મીર કાડર હતું, હું જમ્મુમાં હતી ત્યારની વાત છે, મારી પાસે નાનકડી એમ્બેસેડર ગાડી આપે ત્યાં એમ્બેસેડરમાં મેં ત્રણ છોકરાઓને માથા ફૂટેલા, ત્રણેય દારૂ પીધેલા હતા, એમને મેં હોસ્પિટલ પહોંચાડેલા છે અને એમાંથી બે મરેલા મેં જોયા છે અને ત્રીજો હજી સુધી મગજ કામ નહીં કરે એવી હાલતમાં છે. પોલીસ ખાતામાં અમે આ બધે પ્રોબ્લેમ છે, આ ફક્ત તમારામાં નહીં, અમે પણ તમારામાંથી જ આવીએ છીએ. અમારા માણસોને અમે દર વખતે પરેડના દિવસે હું પાંચ પાંચ હજારનો દંડ કરું છું હેલ્મેટ પહેરીને નહીં આવે તો. હવે મને કોઈ રસ નથી કે મારો કર્મચારી જેનું પગાર વીસ પચીસ હજાર હોય એમાંથી પાંચ હજાર રૂપિયા મેં દંડ લેવાનું, પણ જે દિવસે પોલીસનો માણસ રસ્તા ઉપર મરી જાય ને એ દુઃખ પછી આ પાંચ હજાર કરતાં બહુ બહુ વધારે કેટલાક ગુણા હોય છે. અને એટલા માટે અમે અવારનવાર કહીએ છીએ અમારા સ્ટાફને પણ કે તમે આ હેલ્મેટ પહેરવાનું ચાલુ કરો. ખાખીનું માણસ વગર હેલ્મેટ રસ્તા પર સારું નહીં લાગે. અમે અમલ કરવાની અમારી જવાબદારી છે, તો પહેલાં પહેરવાની પણ અમારી જવાબદારી છે, અમે જાણીએ છીએ. અને કદાચ તમને દેખાય પણ છે અમારા લોકો ક્યારેક નહીં પહેરેલા, અને અમે એમાં કડકાઈથી તમને અગર હજારનો દંડ થાય તો એમને પાંચ હજારનું થાય છે. પણ આ કોઈ સોલ્યુશન નથી. સોશિયલ મીડિયામાં શું થાય છે, જો પોલીસ હજારનું અમને દંડ કરે છે અને પોલીસવાળા આવા ફરે છે, ફરે છે અને ખોટું જ છે, પણ એ તમારામાંથી જ આવે છે. એટલે એ પણ પહેરે છે એટલે આપણે પણ ભંગ કરીએ ટ્રાફિકનો, this is not a solution. એ પહેરે તો તમે અમને જાણ કરો, દંડ તો અમે કરીએ, છતાં અમને એકાદની માહિતી નહીં મળે, તમે આપશો તો અમે એ વ્યક્તિને આઈડેન્ટિફાઈ કરીને એને પણ દંડ કરશું. પણ એ નથી પહેરતો એટલે તમે નહીં પહેરવું એવું નહીં કરો, કેમ કે મરશો તો તમે મરશો, એ નથી મરવાનું જે દિવસે ટાઈમ ખરાબ આવે. અને एक्सीडेंट का सबसे फनी चीज ये है कि हर किसी को लगता है कि मेरे साथ नहीं होने वाला है, क्योंकि जिस दिन तक होता नहीं है तब तक पता ही नहीं चलता है, जब होगा तब पता चलेगा। પણ આપણે ભૂલી જઈએ છીએ કે આજ પણ આપણા દેશમાં એચઆઈવી એડ્સ બાબતે આટલા બધા પ્રોગ્રામ્સ હોય, કેન્સર બાબતના આટલા બધા પ્રોગ્રામ્સ હોય છે. જે ડિઝાસ્ટરની વાત કરવામાં આવી કે સુનામી સુનામી આવી તો આખી દુનિયા આપણા મદદ માટે આવી ગઈ હતી. આ બધાના આપણે ડેથના આંકડા ભેગા કરીએ તો એના કરતાં વધારે ડેથ આપણા રોડ ઉપર થાય છે અને છતાં આપણે આ વસ્તુને ગંભીરતાથી નથી લેતા. અગર તમારું જરાક પણ તમારા ફેમિલી મેમ્બર પર પ્રેમ હોય અને તમે એમની કાળજી કરતા હોય तो उनको गिफ्ट देने की ज़रूरत नहीं है, उनको दिन में दस बार I love you बोलने की ज़रूरत नहीं है। Try to make them wear their helmet and seat belt. इससे बड़ा प्यार कोई नहीं है। That is the expression of love. अगर आपके आप पेरेंट्स हैं तो I will request you कि आप अपने बच्चों को इंश्योर करें कि वो हेलमेट सीट बेल्ट पहने। अगर आप बच्चे हैं तो अपने पेरेंट्स को भी यही इंश्योर कराइए कि वो भी हेलमेट सीट बेल्ट पहने। जब कोई बीमारी से फैमिली मेंबर मर जाता है तो धीरे धीरे फैमिली मेंबर्स की ना मन की तैयारी हो जाती है कि हॉस्पिटल में ट्रीटमेंट चल रहा है, बरसों तक बीमार है और इसमें शायद सक्सेस मिले नहीं मिले। एक्सीडेंट में जब कोई फैमिली मेंबर जाता है तो उसमें से फैमिली पूरा फैमिली बाहर निकलने में बहुत टाइम लगता है। અને ફેમિલીમાંથી કોઈ આવું યંગ વ્યક્તિની ડેથ થઈ જાય તો આ ફેમિલી હંમેશા માટે હંમેશા કાયમી માટે દુઃખી થઈ જાય. અને સોલ્યુશન શું છે? સિમ્પલ. તમે અગર હેલ્મેટ પહેર્યું હોત તો કદાચ તમે ડિસેબલ થાત, પગમાં ફ્રેક્ચર આવત, જે કંઈ થાત, પણ હેડ ઇમ્પેક્ટના લીધે મોત નહીં થાત. સીટ બેલ્ટ પહેર્યું હોત તો કદાચ તમારે જે કંઈ છે, તમારા ગાડીને વધારે નુકસાન થશે, તમારે કદાચ ઇન્જુરી થશે, પણ જે શ્યોર શોટ ડેથ છે ઇમ્પેક્ટમાં, સીટ બેલ્ટ નહીં પહેરેલું હોય તો આપણને લાગે કે મારા રિફ્લેક્સ એક્શન બહુ સારા છે, હું હાથ અડાઈ દઈશ ગાડીમાં. It is just not possible. કેમ કે તમને કંઈ ખબર પડવાના પહેલા ફ્રેક્શન ઓફ સેકન્ડમાં બનાવ બની જતો હોય છે. હું પર્સનલ અમારા લાઈફમાં અમે આટલું બધું ટ્રાવેલ કરવાનું થાય એટલે એક બે એક્સપિરિયન્સ કહીશ. હું અમરેલી એસપી હતી ત્યારે મારા હસબન્ડ અત્યારે જે બનાસકાંઠા એસપી છે ત્યારે સુરતમાં પોસ્ટેડ હતા. એ અને એમના મધર ફાધર મને મળવા આવતા હતા અમરેલી ખાતે. સવારના પાંચ વાગ્યાનું ટાઈમ હતું, પ્રાઇવેટ ગાડીનું ડ્રાઈવર હતું, ઉસકો ઝપકે ઝપકી લગ ગઈ. પણ મારા જે સાસુ સસરા છે એમને સવારે વહેલા ઉઠવાની આદત છે, એટલે એ થોડાક જાગતા હતા, એક પ્રાર્થના વગેરે જે કંઈ કરતા હતા. તો એમને ફક્ત રસ્તાની આગળ જોયું કે આ ગાડી નીચે ઉતરે છે, તો એમને કંઈક કીધું કે જો જો ગાડી ક્યાં જાય છે. તો ડ્રાઈવર ગભરાઈને એને આખું સ્ટેરિંગ ફેરવી દીધું અને આ ગાડી આખી યુ ટર્ન થઈને રસ્તે કે સાઈડ में જહાં ગડ્ઢા થા ત્રણ વાર પલટી ખાઈને ખાડામાં પડી ગઈ. આખી ગાડી દબાઈ ગઈ આગળથી ને પાછળથી. મને એમાંથી પછી થોડી વાર પછી પ્રદીપનો ફોન આવ્યો કે એક્સિડન્ટ થયું છે, એટલે અમરેલીથી એક જ કલાકનો રસ્તો હતો તો હું ત્યાં પહોંચી. ગાડી જોઈને મેં એટલું જ પૂછ્યું કે બચ્યા છે કે જતા રહ્યા?
It was in such bad condition. એ તો મને એવું હતું કે કદાચ એ એકલો બચી ગયો, બાકી જતા જ રહ્યા હોય. પણ you want believe, પાછળના બે સીટ પર મારા સાસુ સસરાએ સીટ બેલ્ટ પહેરેલું હતું અને એમને ગુસ્સો આવે મારા ફાધર ઇન લોને કે આ દર વખતે આવું શું કામ હેરાનગતિ કરે, બેસે એટલે સીટ બેલ્ટ પહેરો, બેસે એટલે સીટ બેલ્ટ પહેરો, એના વગર ગાડી ચલાવે જ નહીં. હું એ પહેલાં નહોતી પહેરતી. આ એક્સિડન્ટ પછી મને અવેરનેસ થયું કે ફક્ત અને ફક્ત સીટ બેલ્ટના લીધે એ બચ્યા. કેમ કે ગાડી જ્યારે પલટી થઈ ગઈ હતી, ખાડામાં હતી, તો એ બધા પાછા ઊંધા ટેંગાડેલા હતા ગાડીમાં, नहीं तो तो सिर पे इम्पैक्ट हो जाता ना तीन बार में तो, और गर्दन के यहाँ पे इम्पैक्ट होगा तो बचने का कोई संभावना ही नहीं है। They were all saved only because of seat belt, believe me. અને આવો બનાવ તમારા પરિવારમાં ના બને એટલા માટે મારી વિનંતી છે કે તમે બધા સીટ બેલ્ટ પહેરો, હેલ્મેટ પહેરો. બીજી વાર અમારી ગાડી, હું કોઈ કોર્ટ મુદતમાં જુનાગઢ આવેલી હતી અને પાછી અમદાવાદ જતી હતી, બગોદરા પાસે મારા ગાડીનું એક્સિડન્ટ થયું છે, સરકારી ગાડીનું. અમારી ગાડી નોર્મલ સ્પીડે જાય છે, ડ્રાઈવર બિલકુલ अच्छा, हमारा दिन का टाइम है, शाम के पाँच बजे का टाइम था, कोई सुबह का रात का ટાઈમ નહીં था. અચાનક બીચમાં ગામમાંથી જે રસ્તો આવે છે, નાઇન્ટી ડિગ્રી સીધો બાઇક વાળો વચ્ચે ઘૂસી જાય છે. અને સરકારી ગાડી એટલે તો વધારે ગુસ્સો આવે ને પબ્લિકને કે હવે તો ગાડીને ફોડી નાખીએ, गलती किसी का भी हो. उस बंदे ने हेलमेट नहीं पहना था, जिस तरह से वो गिरा मुझे लगा જતો જ રહ્યો હોય સો ટકા. એ તો અમારા નસીબ સારા છે, દર વખતે લાગે પણ માણસ બચી જાય છે. સદભાગ્ય ત્યાંથી મારી સાથે ભૂતકાળમાં નોકરી કરેલા એક પીએસઆઈ જતા હતા, એમને પ્રાઇવેટ ગાડીમાં એને દવાખાને પહોંચાડ્યા તાત્કાલિક, અને એને વધારે પછી કંઈક બ્લડ લોસ વગેરે નહીં થયું એટલે બચી ગયું. પણ મને ખાતરી છે અમારા ડ્રાઈવરે આટલું છેલ્લી ઘડીએ ગાડી સાઈડમાં લઈ લીધી, અમારી ગાડી ખાડામાં ઉતરી ગઈ હતી બાજુમાં રસ્તાથી નીચે, પણ આ માણસના ઉપર નહીં ચડી. પણ એને અગર હેલ્મેટ પહેરેલું હોત તો એને આટલું ઇમ્પેક્ટવાળી ઇન્જુરી પણ નહીં થાત. અને રિસેન્ટલી બનાસકાંઠામાં હેલ્મેટ નહીં પહેરવાથી પોલીસ કોન્સ્ટેબલ્સના ડેથ થયેલા છે. અને રોજે રોજ અમે જોઈએ છીએ, તમને આ આંકડા નહીં મળે અને મળે તો પણ પોલીસ, આપણે અત્યારે ન્યૂઝપેપર વાંચતી વખતે આટલા બધા ઇનસેન્સિટિવ થઈ ગયા છીએ, એક મોત બે મોત એટલે લાગે ચાલો પેજ પલટો, હોતા હે ને, કઈ મોટી ઘટના નથી. પર હમ ये ભૂલ જાતે હૈ કે એક મોત બે મોત એટલે એની પાછળ ઓછામાં ઓછા દસ વીસ માણસોનું લાઈફ ખતમ થઈ ગયેલું હોય છે. એટલે આપણે આ કેલ્ક્યુલેશન નથી કરતા, એક મોત એટલે એક પરિવાર. સુનામી થાય ને પછી આપણને આંકડા મળે ને કે પાંચસો માણસો મરી ગયા, પછી આપણે આંખો ખુલે, અરે આ તો બહુ મોટું છે. પણ આપણે રોજ યાદ નથી રાખતા કે આપણા આખા દેશના આંકડા ભેગા કરીએ તો એનાથી વધારે લોકો રોજ રસ્તા પર મરે છે.
So this is a very serious topic. અને ટ્રાફિક આ ફક્ત પોલીસનો પ્રશ્ન નથી, આ તમારું અમારું બધાનું ભેગું પ્રશ્ન છે. તો મારી બધા અમે કાર્યક્રમ જે રીતે કીધું કે કોલેજમાં કરવાનું કારણ જ એ છે કે this is the generation which can make our road safe. તમે અહીંથી બહાર નીકળશો તો રોડ સેફ કરી શકો છો અને તમે પેરેન્ટ્સ બનવાના છો, તમે આજથી અગર રિસ્પોન્સિબલ બનશો તો તમારા બાળકો એક્સિડન્ટમાં મરશે નહીં. નહીં તો આમાંથી કોઈ એક બેના બાળકો એક્સિડન્ટમાં મરશે. આ કોણ એક બે આપણને ખબર નથી. Are you ready to take that risk? આપણે થોડા જવાબદાર નાગરિક બનીએ. ટ્રાફિક આ ત્રણ ઈ કહેવાય, જેમાં એક છે એન્ફોર્સમેન્ટ, એન્જિનિયરિંગ અને ત્રીજું છે એજ્યુકેશન. આમાંથી ફર્સ્ટ બે આવે છે એજ્યુકેશન અને એન્જિનિયરિંગ, ત્રીજું અમારું પાર્ટ છે એન્ફોર્સમેન્ટ. અને એજ્યુકેશનના ભાગરૂપે આજે એક હપ્તા એક હપ્તા હે એ તો પણ મારી એટલે બધાને વિનંતી છે કે તમે રોજે રોજ આપણે નાના બાળકોને શીખવાડતા હોઈએ ને સાચું બોલવાનું, ક્યારેય દગાબાજી નહીં કરવાની, ચોરી નહીં કરવાની, આ રીતે આ એક સંસ્કાર હોવો જોઈએ જેમાં આપણે એમને શીખવાડીએ કે ટ્રાફિકના નિયમ.